વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ સાથે પવન ફૂંકાતા વલસાડના અનાવેલ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવના ડોમમાં પાણી ભરાયું હતું. પાણી ભરાવાની શરૂઆત સાથે જ આયોજક દ્વારા તુરંત ગરબા બંધ કરીને લોકોને વિનંતી કરવામાં આવી હતી કે તેઓ ધીરે ધીરે પોતાના ઘર તરફ નીકળતા થાય. જેમ જેમ વરસાદ વધ્યો હતો તેમ તેમ આયોજકો દ્વારા વ્યવસ્થા ઊભી કરી લોકોને બહાર જવાનું જવા માટે વિનંતી કરવામાં આવી હતી. ભારે વરસાદને લઈને ગરબા રમવાનું તો બંધ થયું હતું, પરંતુ વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈને ગોકુળ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ઓર્કેસ્ટ્રાનો સ્ટેજનો પાછળનો ભાગ તૂટ્યો. આરતી શરૂ થતાની સાથે જ વરસાદ પડવાને અને પવન ફૂંકાવાને લઈને તુરંત જ ખેલૈયાઓને તડકેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં લઈ જવામાં આવ્યા હતા. આયોજકો દ્વારા તુરંત જ તમામ વીજળીના કનેક્શન બંધ કરી દેવામાં આવ્યા હતા, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય. તમામ એલઈડી સ્ક્રીન પણ બંધ કરી દેવામાં આવી હતી. ભારે વરસાદને લઈને ગોકુળ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના ગરબાના આયોજનમાં જે નુકસાન થયું છે તેને ફરી બેઠું કરવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. આયોજકોએ જણાવ્યું કે જો આવતીકાલે વરસાદ નહીં પડે તો રાબેતા મુજબ ગરબા ચાલુ રાખશે.
વરસાદની શરૂઆત થતાની સાથે અમને થોડો તોફાનનો અંદાજ આવી ગયો હતો, કારણ કે ચીખલીથી એક ફોન આવ્યો કે ત્યાં પણ એક ડોમ તૂટી ગયો છે અને એના તકેદારીના સ્વરૂપે અમે શરૂઆતથી એન્ટ્રી જ બંધ કરી દીધી, ટિકિટો આપવાની બંધ કરી દીધી અને જેટલા પણ પાસ લઈને આવતા હતા તે લોકોને અમે બહાર જ રોક્યા. અને આરતીનો સમય હતો તે આરતીના સમયે લગભગ પંદરસોની આસપાસ ખેલૈયાઓ અમારા ગ્રાઉન્ડમાં હતા, પણ અમને અણસર આવતાની સાથે આરતી પૂરી થયા બાદ અમે પહેલાં તો એંસી ટકા લાઇટો ઓફ કરી દીધી, એને ડિસ્કનેક્ટ કરી દીધી અને ત્યાર પછી તમામ ખેલૈયાઓને બહાર કાઢવાના પ્રયત્ન કરીને અમે જીવના જોખમે બધાને બહાર કાઢ્યા અને તડકેશ્વર મહાદેવના મંદિરમાં જે શેડ છે એની અંદર સુરક્ષિત રાખ્યા. ત્યાર પછી અમે પ્રયત્ન કર્યો, અમારા જે કલાકાર હતા, આર્ટિસ્ટો હતા તે લોકોની સાઈડ અને ત્યાં પહોંચીને અમે એ લોકોને પણ બિલકુલ ટાઈમ પર બહાર કાઢી લીધા. અને ત્યાર પછી બે ત્રણ પાંચ સેકન્ડમાં જે કંઈ બી વાવાઝોડું આવ્યું એના કારણે ડોમ અમારો પાછળ પડી ગયો અને જે ઓર્કેસ્ટ્રા છે એને થોડું નુકસાન થયું છે.
અને અમારી આજે પણ ગણતરી છે કે જો આ રીતે વરસાદ ચાલુ ન રહે તો રાબેતા મુજબ આવતીકાલે ગરબા રમાશે, એ રીતની અમારી જહેમત અમે ઉઠાવી રહ્યા છે. અને કાલે શરૂઆતથી અમે યુદ્ધના ધોરણે કામ કરીને આ જે ડોમ છે ફરીથી ઊભો કરીને પણ આવતીકાલે સાંજે રાબેતા મુજબ ગરબા રમાય એ રીતની અમારી તૈયારી છે.
દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદ શરૂ છે. હવામાન વિભાગ દ્વારા અઠ્યાવીસમી